પ્રવાસી ભારતીય દિવસ અને વાઇબ્રન્ટ સમિટમાં દેશ વિદેશમાંથી આવનારા મહાનુભાવો અને ડેલિગેટ્સ માટે gujarat સરકાર લાલ જાજમ પાથરી આવકારવા સજ્જ બની છે. ત્યારે એક તરફ 15,000 કાર અને 500 બસ પાર્ક થઈ શકે એવા 5 પાર્કિંગ પ્લેસ ઊભા થઈ રહ્યા છે. પાર્કિંગથી સમારોહના સ્થળ પર લાવવા લઈ જવા મુલાકાતીઓ માટે ફેરી બસ સર્વિસની વ્યવસ્થા ઊભી કરાશે. તો VVIP મહાનુભાવો માટે એસી વોલ્વો બસ અને એસી કાર દોડાવાશે. આ તરફ મહાનુભાવોની આ મહેમાન ગતિ અને સરભરા માટે પાટનગરવાસીઓને ઉત્સવોના દિવસો દરમિયાન હાલાકી ભોગવવી પડે તો નવાઈ નહીં. VVIP માર્ગો ઉપર જનતાને પ્રવેશવા ઉપર હંગામી પ્રતિબંધ રહેશે, તો ઘણા માર્ગો ડાયવર્ઝન આપવામાં આવ્યા છે. આવા સંજોગોમાં નોકરી વ્યવસાયના સ્થળે કેમ પહોંચવું એની મૂંઝવણમાં Gandhinagar વાસીઓ મુકાયા છે.
ગાંધીનગરના આંગણે મહાત્મા મંદિર ખાતે પ્રવાસી ભારતીય દિવસ અને વાઇબ્રન્ટ સમિટ યોજાઈ રહ્યા છે. અહીં વડાપ્રધાન સહિત દેશ વિદેશના મહાનુભાવો અને રાજદ્વારીઓ ઉમટી પડવાના છે. લગભગ 4થી 5 હજાર ડેલિગેટ્સ પણ હાજર રહેશે. ત્યારે બંને કાર્યક્રમો માટે કેટેગરી પ્રમાણે પાર્કિંગની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. શહેરમાં 5 જગ્યાએ પાર્કિંગની વ્યવસ્થા કરાઈ છે. સરકારનો દાવો છે કે 15,000 કાર અને 500 બસોનું પાર્કિંગ થઈ શકે એવું આયોજન છે. પાર્કિંગના સ્થળેથી સમારોહના સ્થળે અથવા પ્રદર્શન સ્થળ સુધી પહોંચાડવા માટે એએમટીએસ અને એસટીની 100 બસો મુકાઈ છે. તો વળી VVIP મહાનુભાવો માટે તો એસી વોલ્વો અને કાર સેવામાં હાજર રહેશે.
5 જગ્યાએ અલગ અલગ પાર્કિંગની વ્યવસ્થા કરી છે. લગભગ 15,000 કાર પાર્ક થઈ શકે અને 500 બસ એ પાર્ક થઈ શકે એ પ્રકારની આખી વ્યવસ્થા પાર્કિંગની કરવામાં આવી છે.
પ્રવાસી ભારતીય દિવસ અને વાઇબ્રન્ટ સમિટમાં આવનાર મહાનુભાવો અને રાજદ્વારીઓને મુશ્કેલી ના પડે અને સલામતી વ્યવસ્થા જળવાઈ રહે એટલા માટે આ દિવસો દરમિયાન કેટલાક માર્ગો બંધ કરવાની સાથે સાથે ડાયવર્ઝન પણ આપવામાં આવ્યું છે. VVIP મુવમેન્ટ જે માર્ગ ઉપર રહેવાની છે તે માર્ગ તો 7થી 13 જાન્યુઆરી સુધી જાહેર જનતા માટે બંધ જ કરી દેવાયો છે. અમદાવાદથી Gandhinagar આવતા માર્ગોને પણ હંગામી ધોરણે ડાયવર્ઝન આપવામાં આવ્યા છે. એસટી બસો માટે પણ રૂટ બદલવા પડ્યા છે.
ગાંધીનગરના એ મહાત્મા મંદિરની આસપાસના જ અમુક રોડોને ડાયવર્ઝન કર્યા છે અને બાકી તો જેને કહીએ કે બધા જે મેઇન રસ્તાઓ ઉપરથી જ આવશે, પણ અમુક જ ગાંધીનગરના રસ્તાઓને ડાયવર્ટ કર્યા છે, બાકી કોઈ ડાયવર્ટ નથી કર્યા.
ભલે વાહન વ્યવહાર પ્રધાન દાવો કરી રહ્યા હોય કે લોકોને કોઈ હાલાકી નહીં પડે એ રીતે જ કેટલાક માર્ગોને ડાયવર્ઝન અપાયા છે. પ્રવાસી ભારતીય દિવસ અને વાઇબ્રન્ટ સમિટમાં પધારનાર મહાનુભાવોનો તો ખ્યાલ રખાયો, પણ તેમની મહેમાન ગતિમાં ક્યાંક ને ક્યાંક પાટનગરવાસીઓને કેટલીક હાલાકી ભોગવવી તો પડશે જ. ખાસ કરીને મહાત્મા મંદિર આસપાસના રહેવાસીઓની હાલત આ દિવસો દરમિયાન ભારે કફોડી બની જશે.
સચિવાલયમાં કામ કરતા કર્મચારીઓને પણ ફરી ફરીને નોકરીના સ્થળે પહોંચવું પડશે. તો આ દિવસો દરમિયાન રિક્ષાઓ પણ નહીં દોડાવવા ખાનગીમાં આદેશ કરાયો છે. આવા સંજોગોમાં બસ રિક્ષામાં મુસાફરી કરતા અથવા નોકરી જતા લોકોને તો સમયસર પહોંચવું કેવી રીતે એ જ મૂંઝવણ સતાવી રહી છે. સ્કૂલ વર્દીના વાહનોમાં જતા વિદ્યાર્થીઓને પણ મુશ્કેલી વેઠવી પડશે. Kalpesh Raval, GSTV, Gandhinagar.